નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા vlogમાં. મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો જે આ ભગવાન ભોળાનાથનું મંદિર. આ મંદિર રિલાયન્સ ટાઉનશીપ મોટી ખાવડી ખાતે આવેલું છે. હમણાં જ આ મંદિર નવું બનેલું છે. અહીંયા આજે મહાશિવરાત્રીના તહેવાર હોવાથી આ બધા ભક્તજનો બધા જલાભિષેક કરી રહ્યા છે ભગવાન ભોળાનાથને અને બિલીપત્ર અને પુષ્પો અર્પણ કરી રહ્યા છે.
स्तुति जेहि विध करो तुम्हारी, क्षमहु नाथ अब चूक हमारी।
હર હર મહાદેવ મહાદેવ. કેમ છો? મજામાં બધા? તો વાંધો નહીં. આ રાધા કૃષ્ણનું મંદિર છે. આ બાજુમાં ભગવાન ભોળાનાથનું મંદિર. રાધા કૃષ્ણના દર્શન કરીએ. જય રાધા કૃષ્ણ. ભગવાન કૃષ્ણની મૂર્તિ છે આ. મિત્રો, આ એક જ પથ્થરમાંથી કંડારેલી મૂર્તિ છે. જો આ ભગવાનની આ શિવલિંગ, મહાકાય શિવલિંગ છે મોટું. જય ભોળાનાથ. કેમ છો? મજામાં બધા? હા, આજે તો મહાશિવરાત્રી એટલે આનંદ જ હોય ને બધાને.
બધાને ભાંગ પાવાની છે.
ભાંગ પવાની છે, હું વાત છે, ક્યાં ગાંડા થઈ જાય ને ક્યાંક બધાય.
હા, બધાને. બાકી બાળકોને નહીં, બાળકોને મનાય છે.
બનાય
મોટા, હા, ઘરે લઈ જવાની મનાય.
બાળકોને મનાય. બનાવી ભાંગ કે હજી બાકી છે?
બની ગયો હાઈ ક્લાસ.
બની ગઈ, શું વાત છે.
ઈ બાટે 24 કલાક જ હાલવાની છે, રાતે 12 વાગ્યા સુધી.
હા,
અને પ્રસાદ બધી જાતનો મળશે.
બધી જાતનો.
હા, આ પાછળ વ્યવસ્થા થાય છે.
સરસ.
કરી દર્શન શિવ આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ગોવિંદ કાળા. તમે ઉમિયાપતિ અમને આપો મતિ શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો.
મિત્રો, આપણી સમક્ષ આ મંદિરના મેન પૂજારી ભૂદેવ આપણી સમક્ષ હાજર છે. તો આપણે ભૂદેવને વિનંતી કરીએ કે આ મહાશિવરાત્રીના પવિત્ર તહેવાર ઉપર જે મહાશિવરાત્રીનો જે મહિમા છે એ મહિમા વિશે આપણે મહારાજને વિનંતી કરીએ કે બે શબ્દ બોલે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. બધાને નીલકંઠ મહાદેવની જય. આજનો આ પવિત્ર શિવરાત્રી માસ શું કામ મનાવવામાં આવે છે, શું કામ કરવામાં આવે છે? આજના દિવસે બ્રહ્મા અને વિષ્ણુ બંને વચ્ચે સંવાદ થયો અને આ સંવાદની વચ્ચે એક અગ્નિ સ્વરૂપ એક સ્તંભની ઉત્પત્તિ થઈ અને સ્તંભની ઉત્પત્તિમાંથી ભગવાન મહાદેવ ઉત્પન્ન થયા.
બરાબર.
અને મહાદેવ એટલા ક્રોધાયમાન હતા એટલે બધાએ એ સ્તંભના ગોળા ઉપર જલ અને દૂધનો અભિષેક કર્યો અને શાંત કર્યું. આજના આ દિવસે શિવલિંગના જે પ્રાગટ્ય, આજનો મહાદેવજીનો શિવરાત્રીનો મહિમા એટલે કે શિવલિંગ પ્રાગટ્ય દિવસ, આજનો દિવસ શિવરાત્રી એટલે કહેવામાં આવે.
બરાબર. બરાબર.
અને આજના દિવસનું બહુ અનેરું મહત્વ છે. શાસ્ત્રમાં શિવપુરાણમાં તો એમ પણ કહેવામાં આવેલું છે, યત્ફલમ મમ પૂજાયામ વર્ષમેકમ નિરંતરમ તત્ફલમ લભતે સદ્યો શિવરાગો મહા અર્ચનમ. આજના દિવસે શિવજીની જે અર્ચન પૂજા કરવામાં આવે, આખા વર્ષની અંદર શિવ પૂજા જેટલી કરો અને આજના એક દિવસમાં પૂજા જેટલી કરો, એનું આખા વર્ષનું જે ફળ છે આજના એક દિવસની અંદર આપણે આ ફળની પ્રાપ્તિ થાય છે. આ શિવરાત્રીનો અતિ મહિમા છે અને આ શિવરાત્રીના દિવસે બધાએ સર્વ ભક્તજનોએ શિવજીની પૂજા કરવી, શિવજીને અભિષેક કરવો વગેરે બધું શિવજીની કૃપા આશીર્વાદ પ્રાપ્ત મળે અને શિવલોકની પ્રાપ્તિ થાય એના માટે શિવરાત્રીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. મહાદેવ હર નીલકંઠ મહાદેવ કી જય.
મહારાજ, એક દર્શક મિત્રો વતી એક પ્રશ્ન છે કે બીજા બધા જે દેવી દેવતાઓ છે એને રંગબેરંગી બધી જાતના જાત જાતના ફૂલો ચડાવવામાં આવે છે, બરાબર?
જી.
તો ભગવાન ભોળાનાથને આ ધતુરાનું ફૂલ અને બીલીપત્ર ચડાવવામાં શા માટે આવે છે, એનું મહત્વ શું?
બીલીપત્રની અંદર ત્રણ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ધતુરાનું બહુ શિવજી માટે એમનું પ્રિય ફળ છે અને અનેરું મહત્વ છે, એટલા માટે આ બીલીપત્ર અને ધતુરાનું ફૂલ પુષ્પ ચડાવવામાં આવે છે. મહાદેવ.
ધન્યવાદ મહારાજ, તમે જે શિવરાત્રી વિશે અને જે મહાદેવ વિશે જે પરિચય આપ્યો, જે થોડીક અમૃતવાણી બોલ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, નીલકંઠ મહાદેવ કી જય.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. નૈવેદ્યં નિવેદયામિ. નૈવેદ્યાંતે આચમનીયં સમર્પયામિ. ઇતિ પ્રજ્વાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય જ્વાલામાલિન્યૈ નમો નમઃ. રત્નેશ્વર્યૈ નમો નમઃ. નીલકંઠ મહાદેવ કી જય. નીલકંઠ મહાદેવ કી જય. જય શિવ ઓમકાર રક્ષમાલા વનમાલા.
ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા. નૈવેદ્યં નિવેદયામિ. નૈવેદ્યાંતે આચમનીયં સમર્પયામિ. ઇતિ પ્રજ્વાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય જ્વાલામાલિન્યૈ નમો નમઃ. રત્નેશ્વર્યૈ નમો નમઃ. નીલકંઠ મહાદેવ કી જય. નીલકંઠ મહાદેવ કી જય. જય શિવ ઓમકાર સેવા
ચંદન મૃગમદ
શોભે.
સુભગારી.
ઓમ હર હર મહાદેવ.
પીતાંબર
સેવા
સનકાદિક બ્રહ્માદિક
ઓમ હર હર મહાદેવ.
કર્મા કમંડલ ત્રિશૂલધર
કરતા
જગવર્તા.
જગવર્તા.
સંવરતા.
ઓમ હર હર મહાદેવ.
કાશી મેં વિશ્વનાથ બિરાજે
સેવા
બ્રહ્મચારી.
મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે. પાદાર્ઘ્યં સમર્પયામિ. જલેન શીતલીકરણં યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ. જલેન શીતલીકરણં મા પુષ્પૈઃ દેવતાનામ અભિવંદનં હસ્તૈઃ દેવી દેવતાનામ સ્વાત્મકલ્યાણાર્થે સ્વાત્માભિવંદનં ચક્ષુરભિવંદનમ મા હૃદયાભિવંદનમ હસ્તૌ પ્રક્ષાલ્ય મંત્રપુષ્પાંજલિમ.
અભિવંદનમ અભિવંદનમ સ્વાત્માભિવંદનમ
ઓમ જગનેન જગનમય જંત દેવા તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના.
તેનાકં મહિમાનઃ સજન્ત પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી નીલકંઠ મહારુદ્રાય નમો નમઃ. ચરણકમલે મંત્રપુષ્પાંજલિ
સમર્પયામિ.
પ્રાર્થયેત. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય.
નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
ઓમ ભૂર્ભુવસ્વ શ્રી નીલકંઠાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર. બોલીએ શ્રી નીલકંઠ મહાદેવ કે જય. નવદુર્ગા માતા કે જય. ગજાનન ગણપતિ મહારાજ કે હનુમાનજી મહારાજ કે, રાધા કૃષ્ણ ભગવાન, શ્રી દ્વારિકાધીશ કે. ઓમ નમઃ પાર્વતી પતયે.
મિત્રો, આજે આ શિવરાત્રી નિમિત્તે રિલાયન્સ ટાઉનશીપમાં ભગવાન ભોળાનાથના મંદિરે આ બનાવેલો આજનો આ vlog તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ, જય ભોળાનાથ.